હળવદના કોઈબા ગામના રહેવાસી જગદીશ મુગટલાલ રાવલનાએ મામલતદાર કચેરીમાં અરજી કરેલી હતી અને જે અરજી ઉપરથી હાલ એક ગુનો મામલતદાર શ્રી હળવદનાઓએ હળવદ પોલીસ સ્ટેશનમાં દાખલ કરાવેલો છે. આ કામે સુંદરી ભવાની ઘનશ્યામપુર ગામના રેવન્યુ રેકોર્ડ પર ચાલતી અલગ અલગ રેવન્યુ સર્વે નંબરવાળી જે જમીનો છે એનું બનાવટી રેકોર્ડ ઊભું કરી અને સરકારશ્રી દાખલ થયેલી અથવા સરકારશ્રીની જમીનો પચાવી પાડવાનું આયોજનબદ્ધ કાવતરું રચી અને સરકારશ્રીના અલગ અલગ હોદ્દાવાળે સહી સિક્કા બનાવી અને ખોટા રબર સ્ટેમ્પ બનાવીને એનો ખરા તરીકે ઉપયોગ કરી અને પોતાના કબજામાં રાખીને જે તે સમયના સક્ષમ સત્તાધિકારીઓની ખોટી સહીઓ કરીને ખોટા હુકમ કરી ત્રણેય ગામોની અલગ અલગ સર્વે નંબરની સરકારી જમીનો સરકારી કચેરીમાં નોંધ પડાવી પોતાના નામે કરી અથવા કરાવીને સમાન ઈરાદો પાર પાડવા માટેનો આ ગુનો આચરેલ છે. જેમાં આ ગુનાના કામે હાલમાં આરોપીઓ જાહેર થયેલ છે, જેમાં રમેશ બાબાભાઈ કોળી જે મુખ્ય આરોપી છે, જેણે આ કાવતરું રચ્યું અને બધી બધા હુકમોને બધું બનાવ્યું છે. એમની સાથે સહ આરોપીમાં છગન નાગજીભાઈ ધારિયા, બીજલ અમરસિંહભાઈ કોળી, દલાભાઈ રણછોડભાઈ ડાભી, દિનેશભાઈ અમીરભાઈ વનાણી, માવજીભાઈ ટાબાભાઈ રાઠોડ, જસુબેન બાબુભાઈ ધરમસિંહભાઈ કોળી, મંજુબેન રત્નાબેન રત્નાભાઈ કોળી, અમીરભાઈ બજુભાઈ વનાણી, જે અલગ અલગ ગામોના છે, જેમાંથી ઘનશ્યામપુર, કોઈબા, મંડળાસર, સુંદરી ભવાની અને રાયસિંગપુરના બધા રહેવાસીઓ છે. આ તમામ આરોપીઓએ જે રેકર્ડે નોંધાયેલ છે તે પૈકી એકસો સાડત્રીસ એકર જેટલી જમીનનું આ કૌભાંડ આચરેલ છે, જેની આશરે કિંમત બાવીસ કરોડ કરી શકાય. આ કામની તપાસ હાલ પીએસઆઈ આંબરિયા ચલાવી રહ્યા છે, જેમણે તપાસ દરમિયાન છગનભાઈ નાગજીભાઈ ધારિયા પરમાર છે, જે રહેવાસી હળવદ, માવજીભાઈ ટાભાભાઈ રાઠોડ ઘનશ્યામપુર રહેવાસી, અમીરભાઈ વજુભાઈ વનાણી તથા દિનેશ અમીરભાઈ વનાણી બંને રહેવાસી રાયસંગપરવાળાને અટક કરી અને નામદાર કોર્ટમાં રજૂ કરતા તેમના તારીખ બાર અગિયાર સુધીના રિમાન્ડ મેળવેલ છે. અને હાલ આ જે અલગ અલગ કેસોમાં અલગ અલગ ડોક્યુમેન્ટ ઉપરથી કામગીરી ચાલી રહેલ છે, જેમાં બહાર આવેલ છે કે છગન નાગજીભાઈ ધારિયા પરમાર નાઓએ આ ખોટી રીતે મેળવેલી જમીન ઉપર પોતે લોન મેળવીને, પાક ધિરાણની લોન મેળવીને આર્થિક લાભ પણ મેળવેલ છે. અને બાકીના જે આરોપીઓ છે તેમની બેંક ડિટેલ, કુદરતી લખાણની જે વિગત મેળવવાની છે તેની હાલ કાર્યવાહી ચાલુમાં છે.